Good morning.
Good morning.
ઓ મમ્મી, શુભ સવાર.
શુભ સવાર, જય માતાજી.
એ બધાનું માતાજી હાલ તાજા રાખે. Good morning.
Good morning, જય માતા.
હે, બધા હાજા તાજા રાખે માતાજી. અને શિયાળો આવી ગયો મમ્મી ઉપર. મમ્મી,
શિયાળો તો આવે.
એ તો વહેલા ઉઠીને ખાવા પડે મમ્મી કહેજે.
વહેલા નહીં, બાર વારવાનું નહીં એટલે.
ગુડ મોર્નિંગ, શુભ સવાર તમને.
11-15માં તો ઠંડી ના આવે.
8 વાગ્યાની.
8 વાગે. 8:30 વાગે.
8:30 થઈ ગયા. બહુ ટાઈમ થઈ ગયો. જય માતાજી, ગુડ મોર્નિંગ સૌને. એ બધા માતાજી દ્વારકાધીશ બધા હાજા તાજા રાખે. શુભ સવાર બધા. હા, આજના બ્લોગની શરૂઆત કરીએ. 8:30 વાગ્યા છે. સૌને જય માતાજી. પેલી શાક બનાવે છે, કુબી ટમેટા. આજ તો હું પી લઉં ચા વેનાડ.
પીવો.
લે, શું કરવાનો મીઠો લીમડો?
જ્યુસમાં અલે યાર, આ તો જો, આમ ના કર, આમ આખી ડાળી ના તો બે બિચારા.
લે. તું ક્યાં દીદી?
મેં ખાલી આટલી લાવવાની.
Good morning. એ ગુડ મોર્નિંગ. આરતી પાસે બીટનો રસ કાઢ્યો તો કાઢ્યો નતો. મૂકીને કચરો, ગાડી આવી, ટ્રેક્ટર આવ્યું તો કચરો નાખવા જઈએ આરતી. જો આ ફરી પાછું. આ હા હા હા, જ્યુસ તો જ્યુસ જ છે આરતી હો. લાઈટ જઈ ગયું. હા, ગાજર, બીટ, મૂળો, આમળા, પછી એવું રહી ગયું. હા, મીઠો લીમડો, આ બધોનો ભેગો કર્યો જ્યુસ આરતી. જો, રેડી જ્યુસ. જોઈએ જેવો બન્યો આરતી. લાગે તો જોરદાર. આખા ઘરમાં સ્મેલ સ્મેલ થઈ જઈ.
મૂળા પત્તો, મૂળા પત્તો.
હા, રેડી થઈ ગયો જ્યુસ. મૂળા, ગાજર, મીઠો લીમડો,
હોબળો.
આમળાનો રસ રેડી. બીટ તો હોય બે દાડા.
આ નહીં, ઓમ પેલું સ્ટીલનું પાલું તે ઓમ ઓમ મૂક્યું.
સોરી.
મસ્ત બન્યું હતી. બસ આવું બનાવી ત્યાં મહિના સુધી. જય માતાજી.
જય માતાજી.
ચાલો, સ્કૂલે આવું છે.
ઈમાં આવતો હોય તો જોતું તું.
આટા પાટા હોય તો નહીં આવતું.
તો હું જ જો તમને મોકલું. આ તો હું જ જો તમને ઘેર કોમ કરાવું.
હું રોધું હોય બધી.
તમને ખબર પડે, એક દાડો ઘેર રહીએ તો આમ જેવું થાય કે આટલું બધું કોમ કરીએ.
હા,
એક દાડામાં કે હા આરતી.
બપોરે ઊંઘવા નહીં મળતું.
તે મો ન હોય કરો, અમે 100 વાગે ઉઠીએ લ્યો, અને તમે ઉઠો 9 વાગે.
સારું હેડ.
હા, જો ઢગલું વાહન જોયે, વાસણ જ જો ખાલી ચારે બાજુ વાસણ જ દેખો ને.
એ તો હોય તાર. સારું, ચાલો જઈએ હવે સ્કૂલે.
Good morning Veeru. આ વીરુ, વીરુ, ગુડ મોર્નિંગ. હા વીરુ, હું તને કહું જે આ છોકરો બોલતો નહીં. ગુડ મોર્નિંગ હે વીરુ, ગુડ મોર્નિંગ.
Good.
જય માતાજી. ખાવા બે છે. શેનું શાક? તો વીરુ માટે કુબીનું શાકની રોટલી રેડી કરી દીધી છે. લોટ પણ બાંધી દીધો અને શાક પણ સમારી દીધું છે. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને આજે તો ખૂબ મોડું થઈ ગયું, 11:30 વાગ્યે. વીરુ, લાઇટ પંખા બંધ કરો રૂમમાં. મોડું થઈ ગયું આજે તો. વીરુને ફટાફટ ફટાફટ રોધીને આપી દીધું ને વીરુ, રોટલી બનાવીને. આવી ગયા છે આધુડી ઘરે. હે આધુડી, હેન્ડ વોશ કરી દે. ચલો,
मेरा फेवरेट कलर.
ફેવરેટ કલર એ કર દો, હેન્ડ વોશ કર દો. થાળ ધરાવી દીધું તો માતાજીને તો લઈ લઈએ. ને પપ્પાએ બેસી ગયા જમવા. આજ તો પપ્પા ભૂખ લાગી છે એટલે બેસી જવાનું. પપ્પાને
ભૂખ લાગી હતી.
ભૂખ લાગી છે એટલે બેસી જવાનું. એ વીરુ બધું હેઠું મેલીને જોઈ ખાતા કોઈ નહીં.
કરાટામ જવું, કરાટામ જવું.
કરાટી કરા છો, કરાટી કરવાનું.
પછી કે તારે કઈ પછી મગજ ઉપર લેવાનું નહીં, તારે કશું બોલવાનું નહીં.
આધુ વીરુ, કોઈ ખબર મારે કરાટેના ક્લાસ કરવાના. આ વીરુ એમ કે એમ કરાટેના ક્લાસ કરવાના.
શું થયું?
ચલો આરે લેડો જમવા.
અને કરાટે બહુ ગમે અને કરાટેના યુટ્યુબ.
વિડીયો જોવી પાસે.
એવું ને તો હું ત્યાં જવું છે ત્યાં કરાટે કરવા. ચલો બેસી જા. આજ જોઈ લે, કેવો મસ્ત ડ્રેસ પહેર્યો નાસ્તો. ઓઢણી મેલતો નહીં, ઊભી રે. ડ્રેસ પહેરે એટલે તો ગોડી ગોડી થઈ જાય માં આધુ યા. હા, ઓઢણી પાસે હા ઓઢણી એ લોય.
કે ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય.
ચલો બીજા બે જાઓ, ખાવાનું નહીં. હા આરવ,
જો અમે મનસુભાઈ કેટલી ચોકલેટ મોકલાઈ,
ખબર મંથનભાઈ ચોકલેટ લાય.
કેટલી બધી મોકલાઈ. પેલી ગોલ્ડ વાળી, પેલી કેટ કેટ કેટ.
કેનેડાથી મંથની ચોકલેટો મોકલાવી છે નહીં. આદુને બહુ ગમે.
તે ગમે તો કરીશ કે ચોકલેટ.
કેવી મસ્ત મસ્ત ચોકલેટ નહીં. કુબીન શાક આદુ ભાવશે, આદુ ફેવરેટ ને. હજુ મોઢું કર.
આ ફેવરેટ, મારું ફેવરેટ તો પેલું મગવાળું,
અને તારું મગવાળું,
પેલું મગવાળું નહીં આવતું, પેલું પેલું.
મગની દાળ ને ડુંગળી ને ડુંગળી, મગની દાળ ને ડુંગળીની વાત કરો.
ડુંગળી.
હા લેડો, પછી એક દાળ એવી બનાવીશું.
કાલે.
હા લેડો, તો હવે જમી લે. ચલો લેડો, જય માતાજી કરો.
જય માતાજી.
જય માતાજી.
ચાલો ત્યારે હવે થોડી વાર પાછળ જઈએ. આરવ ને આધુ ને આર્યન બધા પાછળ શું કરો લે? આવી રહ્યા પાછળ.
હા,
હું હય આર્યન, આરવ છે જતો રહ્યો.
માં ઘરમાં જો પાછા ગેલડી.
હન થઈ ગયો. હું આવી એટલે હન થઈ ગયો. અય હન થઈ ગયા. તમે હવે આવ્યો? હું તો કીધું તમે હો પાછળ. હા
આ કર્યું.
મારા બેટા, અરે આધ્યાન ડ્રેસ નહીં હાલ લાગતો આર્યન? હે હા, ત્યાં પછી
ઓ લાગે હારો, ઓ નહીં લાગતો હારો, બહુ ગંદા તો.
બંધા. જો ઘર ઉપર કેટલો બધો કબૂતર બેસી ગયો જોઈ લે. હે પાછળ આવ્યો જો, અહીંયા પાછળ બાજ ફરે નહીં. આર્યન જો મોટો બાજ આ. એ હારું ઉડાડવાનું કોમ કરો કબૂતર. આ એ જોઈ લેજો, એ જોઈ નહીં કર્યા. હારું જોયે <laughs> કેટલો બધો ઉડી ગયો. <laughs> બધો ગોળ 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 ફરાવો, બેહવા જ નહીં દેતો.
આરામ તો પછી ટેવ પડી જાય. તમે તો રોજ એકણ આવી જાઓ. હે
હવાને શું લેવું કરું તા?
તે એકણ આવી જા.
અમે પંખી હતા આટલે જ ઊંઘ.
મને તો ઊંઘ આવે જ ના એકણ.
એવું ના મસ્ત ઊંઘ આવે મમ્મી, એવો પવન આવે ને જબરજસ્ત. પવન મમ્મી, એવો પવન આવે ને મસ્ત, આપણે એવું લાગે કે આપણે હે ને ઠંડીમાં ઊંઘતા હોય.
તે ઓલરેડી ઠંડી હે. હા, મજા આવે હા નહીં યાર, ઘડીક વાર શું કહેવાય, નહીં આવતી એવા ઊંઘી. ઘડીક વાર કહેશે કે હું ઊંઘું, આમ પછી આવી જશે. નહીં નહીં આર્યન ખાઓ બીજું? આલુ આર્યન બે હાલ નહીં.
બે. બે દે.
લ્યો જો અબળો તો શું થાય ભાઈઓ, જેવા બાળ બાળ બાળ્યા હો.
બોલો કપાલી જાય ને. તો આ દેખાશે એવું? હજુ નહીં દેખાતું.
હજુ દેખાય ને એવું અંકજી, એટલે ટપકો ટપકો જબરો થઈ ગયો નહીં.
દો દો.
ચેવા ચેવા કપાઈ, ચેવા બળી જાય છે વા.
બાજ ઉડી ગયા.
બાજુ આવવાની ઉડાણ કબૂતર
બેહવા જવા
ઓય જતો હમણાં ઓયથી ઉડીને આટલા આવી ની કરી બધો કોરે મોરે એવા ફરવા માંડ્યા. જોઈ લો પપ્પા, અહીંયા દૂધી વાઈ ફૂલ આવી ગયો નહીં, મસ્ત ફૂલ આવ્યો જો.
તો સ્પ્રિંગ જવું અમે સ્પ્રિંગ
હા હા, ઓવે ખાસો બધો ફૂલ આવ્યો છે, પણ ફૂલ એક પેલા થઈ ગયો યાર.
નહીં પેલી પડી.
તો જો હારું વિકાસ નહીં થતો જોઈએ એવો.
સ્પ્રિંગ તો હારે હોય બધું.
લેડો હવે હેડો. અય આધુ ચલો હવે લેસન કરો હેડો. આર્યન તું એ ઘેર જા, આધુ ચાલ હેડો. આરું આ કુંવર બાટું લઈ લેજે.
હું લઈ લઉં મમ્મી,
તને કીધું મેં.
હું લઈ લઉં.
લે
સીધા લઈ કાપા વગર.
આ તું રવા દે, એ તને લે.
પેલો ગંધેડો કરશે, રવા દે, બગાડશે એ રે.
મમ્મી આવી ગઈ છે પાણી પાવા.
હા આરવી નીચે ઉતરતું નહીં ચમ હે ચમ હેડ ભરાઈ રહ્યું આઈ તા. આ સૂટ થશે નહીં, સોડ વગાડ. હા આર્યું પી જાય છે, પેલું હેડતું જ નહીં.
નીચે આવી જાય.
જય માતાજી. સ્કૂલેથી આવી ગયા. બોલો, શું કહેતા હતા? કરાટેમાં જવાનું તાર ફોર્મ ભર્યું? ઓહો, શાણ જવાનું?
આજે ફોન કરો.
અલે આવું ટોટા મારે કર્યું, આવા ટોટા, બહુ ટોટા.
હા તન.
આધુ લેબડાનું લીલું દાંતણ છે, દાંતણ છે, અલ્યા દાંતણ છે અલ્યા. જો મિત્રો, બાળકો કેવા રમે. અંધારું વહેલું થઈ જશે કું આજ તો એવું લાગે, વાતાવરણ એવું થઈ ગયું છે આજે. હવા બહુ પોગર્યો હરખો. હેલો.